નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARATI Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, કવિ પરિચયના આ વિડીયોની અંદર આપણે કવિ નળશંકર તુળજાશંકર મહેતા વિશે ટૂંકો અને ટચ કવિ પરિચય વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, નળશંકર તુળજાશંકર મહેતાનો જન્મ ઈસવીસન અઢારસો અને ત્રેપનની અંદર થયો હતો. તેમનું જન્મસ્થળ સુરત છે. તેમની માતાનું નામ ગંગાલક્ષ્મી છે. તેમના પિતાનું નામ તુળજાશંકર છે. ગુજરાતી સાહિત્યની સૌપ્રથમ નવલકથા કરણ ઘેલો નળશંકર તુળજાશંકર મહેતાની હતી. તો મિત્રો, નળશંકર તુળજાશંકર મહેતા વિશે આટલી માહિતી છે, તો આપણે એના વિશે માહિતી મેળવી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, આગળના કવિ પરિચયના વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.